જય માતાજી બધાયને, સ્વાગત છે અમારા નવા વ્લોગમાં.
તો જય માતાજી બધાને, સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. તો ભાઈ સવારમાં વાગી ગયા છે આઠ અને આઠ વાગે આપણો vlog આપણે સ્ટાર્ટ કરી દીધો છે. કારણ કે જો ભાઈ મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે અને જવાનું છે લગ્નમાં. અને ભાઈ ખુશીના સમાચાર છે ભાઈ, આપણે તમારા બધાના સપોર્ટથી જે આપણે ભાઈ ગૂગલ પિન એડસેન્સ પિન આવે એ આપણે ફાઇનલી આપણે આવી ગયો છે. તો તમે જોઈ શકો છો તો ભાઈ ફાઇનલી આપણે ગૂગલ એડસેન્સ પિન આવી ગયો છે તમારા બધાના સપોર્ટથી. હવે આપણે આવે છે પૈસા.
એટલે મોટું મોટું થઈ ગયું, પૈસા નહીં કીધું.
મોઢું થઈ જાય ને હરખ કેટલો હોય કે આપણે જો ભાઈ આનો જ આપણે આધાર હોય, આ ન આવે કાં લગી કાંઈ ન કહેવાય, બાકી તો આ આવી જાય એટલે બસ આપણે બધું ઓકે જ હોય. તો ફાઇનલી જો ભાઈ આપણે તમારા બધાના સપોર્ટથી આપણે ગૂગલ એડસેન્સ પિન આવી ગયો છે. તો હવે તો આપણે ભાઈ પ્લાન છે લગ્નમાં લેવું જવાનું નહીં, લગ્નમાં જવાનું છે ને અમારે તો ભાઈ હાર્દિકભાઈ અમારે અત્યારે ભાઈ મોબાઈલ ચાલ્યો છે, video અમારે હાર્દિકભાઈ ઉતારે છે.
હા,
તો એમને પણ ખેર કરવા આવ્યા હતા, તો ભાઈ એમને પણ નિશાળ ખુલી ગઈ છે. ચાલો પણ એમને પણ તમને બતાડી દઉં. જો ભાઈ અમારે હાર્દિકભાઈ આવ્યા હતા, ભાઈ ખેર કરવા આવ્યા હતા, ત્રણ ચાર જમીનની રજા પડી હતી. તો હવે અમારા ભાઈને ભાઈ નિશાળ ખુલી ગઈ છે એટલે ભાઈ હવે ભાઈ નિશાળે જતા રહેવાના નહીં હાર્દિકભાઈ?
હા, ખુલી ગઈ, જવું જ પડશે ને.
હા તો એવું છે અમારા ભાઈને. તો ચાલો સારું હાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હવે ભાઈ જાવી છે લગ્નમાં.
અને દર્શન ને ધ્રુવી તો વિયા ગયા છે વાડીએ, ઈ કે અમારે લાડવા ખાવા નથી આવું કે પાછું હજી કાલે જવાનું છે, પરમ દિવસે જવાનું છે.
જો એવું છે અત્યારે, કારણ કે ત્રણ ચાર પાંચ જમણ હમણાં લગ્ન જ છે, નકરા લાડવા જ ખાવાના છે. તો કાંઈ વાંધો નહીં, સારું હાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. શું રસ્તાની મજા મજા માણો છો? રસ્તાની નહીં ભાઈ, લગ્નમાંથી વાડીએ પહોંચી ગયા છે હો. જો કેમ દાંત આવે છે? રસ્તા એવા હતા ભાઈ સડા અને વાઘ વાળા. તો ફાઇનલી આપણે વાડી આવી ગયા છે. અને તો ભાઈ વાડી આપણે ભાઈ ઝાડમાં પાણી ને એવું વાળવાનું છે. તો ભાઈ ખબર છે ભાઈ બહારગામ જાય એટલે ભાઈ અહીંયા તો થોડું ઓલું હોય, કારણ કે વાસી ને એવું બધું કરવાનું હોય. તો જો ભાઈ આ ભાઈ જો ભાઈ બધું ટહડવાનું છે, પોદ ને એવું બધું આગું લઈ લેવી અને પછી ભાઈ જવાનું છે સામે આપણે ઝાડમાં પાણી વાળવા.
વાગી ગયા છે સાડા ચાર અને
હા ફાઇનલ હો ભાઈ, તો ભાઈ સાડા ચાર થઈ ગયા હો ભાઈ.
તો ફટાફટ આજ તો કામ કરવું પડશે.
હા તું મેણો ભાઈ પોદળો આઘા કરવાનો, હું જાઉં ઝાડમાં પાણી વાળવા. તો મોટર આપણે ચાલુ કરી દીધી છે, જોઈ શકો છો તમે. જો બહુ પાણી ઊંડું છે એટલે નહીં દેખાય, કારણ કે જે આ કૂવો રહ્યો ને એ કૂવાનું પાણી જોવો ભાઈ, આ પાછળ આપણે દેખાય એ કૂવાનું પાણી આપણે આ કૂવામાં નાખ્યું છે અને આ કૂવાનું પાણી આપણે જાહેરમાં વાળવાનું છે, તો એ આપણે ચાલુ કરી દીધું છે પાણી. તો જો મિત્રો પાણી આપણે આવી ગયું છે અને ભાઈ આપણે જો ભાઈ બે કેરા પાઇપ પણ દીધા છે. ત્રીજા કેરામાં અત્યારે હાલ આપણે પાણી ચાલુ છે. અને આવો જો ભાઈ નાકે આપણે આવો કોથળો મૂકવો પડે છે, કારણ કે ફૂટી જાય છે પાણી, અત્યારે બહુ ઝાઝું કાઢે છે, કારણ કે નજીક જ કૂવો છે અને પાણી આપણે હાવ નજીક હતા એટલે બહુ ઝાઝું કાઢે છે. એટલે શું થાય, અહીંથી ફૂટી જાય ને પછી ઓલા નાકામાં વ્યૂ જાય ને પછી પાણી રે નહીં રેળાય જાય નાકું ટૂંકમાં. અને ભાઈ એકવાર વ્યૂ જોવો આપણા ખેતરનો, આ ભાઈ જીરું ને આ ભાઈ જાહેર ને આંધો કાંઈ ન ઘટે હો ભાઈ, વાડેનો જોવો ભાઈ નજારો ખાલી જોવો, કાંઈ ન ઘટે હો બાકી સને. વાહ ભાઈ વાહ. તો સારું હાલો ભાઈ જાહેર પાઈ દઉં. તો ભાઈ પાણી આપણે વાળતા હતા ને ભાઈ લાઇટ હવે જતી રહે છે, કારણ કે ભાઈ આપણે સાડા ચારે તો આવ્યા હતા પાણી વાળવા અને રોજ ભાઈ પાંચ વાગે લાઇટ આપણે વય જ જાય છે. ને આજ તો થોડીક તોય તે એમ કે હારી ટીકી થોડીક જોઈ કેટલા વાગ્યા ને કેટલા કેટલી ઘણી ટીકી. જો ભાઈ પાંચ ને ચોવીસ પાંચ ને ચોવીસ મિનિટ થઈ ગઈ, કલાક જેવી લાઇટ ટીકી ને ભાઈ કલાક જેવું આપણે પાણી વાળ્યું, પછી લાઇટ વહી ગઈ છે ને ભાઈ જાહેર પાવાની રહી ગઈ છે, આપણે નથી પી રહી. જો આપણે ઓલું આડિયો પી ગયો, હજી આમાં બે આડિયા આપણે બાકી રહી ગયા છે. સારું હાલો આપણે થઈ ફરજા ભેગા, કારણ કે ના ઢોર દવાનું કામકાજ ચાલુ હોય છે. ફરજે આવ્યા ને અમારા બેન જુઓ ભાઈ શું બનાવે છો, હે શું બનાવ્યું છે બોલો. જો આ જો વાંધો ભાઈ હાઠિયું ને હાઠીમાં ભાઈ જો વાંધો અહીંયા આ શું આને શું કહેવાય હે ધુવી, આને શું કહેવાય?
હે સાણી.
સાવણી. સાવણી વાંધો ભાઈ ગલુડા તો ભાઈ ગલુડા ગખોઈ બનાવી કે શું બેન, એવું છે?
હા હા.
જો ભાઈ જો આવું કાંક અમારે જો આ બેને બનાવ્યું, જો જો તારા વાળ તો જો જો આ આખો દી રમીશ ને, લગ્નમાં કેમ નથી આવી કે કાલે આવવાનું છે એવું છે?
કાલ. હા.
જો આ ભાઈ ગખોઈ જો ભાઈ આ ગલુડા માટે એને બનાવી છે, કારણ કે શિયાળાના બહુ ઠરે છે એવું છે નહીં ટાઈટના, કેવા મસ્ત મજાના રમે છે.
હા.
હાલ ગલો. તો જો ભાઈ આવી કાકીને ભાઈ ગખોઈ બનાવી છે ને ભાઈ હમણાં રોજ લગ્ન છે, તો હમણાં થોડાક દિવસ ભાઈ આપણે લગ્ન જ કરવાના છે, કારણ કે સમજી ગયા ને શું કહેવાય, હમણાં આ છે થોડાક દી. જો ભાઈ આપણે એ પછી તો આપણે ચાર પાંચ vlog પણ ઉતારી ગયા છે ને આપણે એક ભાઈ ફરજા પાછળ આપણે ઓથ બનાવતા એ ઓથ આપણે ભાઈ મસ્ત મજાનો ભાઈ માથે બુંગણ ને હાઠીને નાખીને આપણે તૈયાર કરી આવ્યો છે.
અને અત્યારે આપણે જો ભાઈ ચાર ગાયો પણ બાંધી છે, કારણ કે અંદર બહુ ગારો છે, એ પણ હમણાં તમને હું બતાડું. જો ભાઈ આવો મસ્ત મજાનો ભાઈ તૈયાર કરી વાળ્યો છે. અને જો આવી રીતે ભાઈ ચાર પાંચ ગાયો હમાય, અત્યારે તો આપણે ચાર બાંધીએ છે અને પાંચેક ગાયો બંધાય એવું આપણે છે અત્યારે. અને જો ભાઈ આવું કાંક બુંગણ નાખ્યું છે, નીચે હાઠિયું અને બુંગણ નાખ્યું, એની માથે પણ આપણે હાઠિયું નાખી દીધી છે. ચાલો ઓલા ફરતે પછી જાય ના બહુ આજ કહેવાય ને કે ભાઈ બહુ ગારો એટલે બહુ ગારો અતિશય છે. જો ભાઈ કોરું પણ કરવાનું ચાલુ છે ભાઈ. આ કોરું જે આપણે ભાઈ કુસો આવે ને નીણનો, એ નીણનો કુસો ભાઈ નાખે છે ને કોરું કરે છે.
આખી રાત બે હે કેમ?
હા, બે હે કેમ એટલા માટે ઓલા ઢોર આપણે બારા કાઢ્યા હતા. અને એ તે આપણે કીધું એમ કે એમ થાય ટાઈટ વળગે એટલે રાતે આપણે બારથી એક વાગે અથવા અગિયાર વાગે દસ વાગે જ્યારે ટાઈટ વળે જાય ત્યારે આપણે ફેરવી લેવાના. ઓકે મિત્રો, આપણે ગાયુંને એવું દોવાઈ ગયું છે ભાઈ, ગાયુંને એવું આપણે દોવાનું કામકાજ ચાલુ હતું એ દોવાઈ ગયું છે. અને જો ભાઈ સુરત દાદા પણ મસ્ત મજાના આથમી ગયા છે. તો ઓકે ચાલો ભાઈ, હવે તો આપણે ઘરે ખસકાવાનો સમય થઈ ગયો છે, ઘરે ઘરે જઈને જ પાછા મળવી હવે. અને તો ભાઈ અમારે ધ્રુવિકાબેન અગરબત્તી વાસે છે, માતાજીને દીવાબત્તીની તૈયારી કરે છે નહીં ધ્રુવિકાબેન? તો ભાઈ એવું છે, અમારે ધ્રુવિકાબેન માતાજીની દીવાબત્તી કરે છે. અને અહીં તો અમારે મેડમ કાંક બકાલું સુધારે છે. હવે હાલો જોઈ બકાલામાં શું સુધારે છે
પેલા પેલા અમાર ધ્રુવિકાને જો વાળ તો જો જાણે માતાજી આયા હોય એવા થઈ ગયા.
એ મેં વાડીએ જ દેખાડી દીધા બધાને.
દેખાડી દીધા તા તે
હા, કે તારા કીધું વાળ તો જો એકવાર બકાલું શું કપાય છે.
નહીં સુધારું છું. તમને શેનું શાક ભાવે છે? નહીં છે, ગલકા છે, આમાં કોબી છે, તેમ કયો એનું બનાવું.
હમ એમ એક કામ કરી સુધારવાનું બધું બંધ રાખ.
હા,
અત્યારે મારે નિશ્ચયથી કોલ આવ્યો હતો કે સુરણનું શાક બનાવ્યું છે, એટલે આપણે ભાઈ ભાઈનો ફોન આવ્યો હતો કે સુરણનું શાક બનાવ્યું છે એ આપણે લઈ આવવાનું છે તૈયાર રીતે નિશ્ચયથી. તો હવે આ બધું અત્યારે બનાવવાનું બંધ કરી, તારે આજ આરામ રહેશે શાક બનાવવા માટે.
આરામ છે ને, રોટલા થોડા કઈ બનાવી નાખેલા છે.
રોટલા ઘટ નાખેલા, શાક તો નહીં બનાવવું પડે, એટલું નહીં સારું.
શાક ક્યાં બનાવવાનું? સારું જ કહેવાય ને.
તો સારું હાલો ભાઈ, લપતો અમારી નહીં ખૂટે. તો આ સાથે જ આપણો video અહીંયા પૂરો કરીશું. જો અમારો video તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબર કરી દેજો. ફરી પાછા મળશું કે જબરદસ્ત વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.